સમગ્ર વિશ્વમાં આઠ માર્ચના રોજ એકસો બારમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના અનુસંધાને આજરોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટે કામ કરતી મહિલાઓ તથા બાળકીઓનું સન્માન કરાયું. મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર અને ninety four point F M radio પાલનપુરના ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં દસ દીકરીઓને શ્રેષ્ઠ લાડલી ગિફ્ટ અંતર્ગત પચીસ હજારની એફડી, ચાંદીનો સિક્કો અને ચકલીઘર આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ સાથે ઉડાન ફાઉન્ડેશનના ફાઉન્ડર કિરણબેન દ્વારા ઝુંપડપટ્ટીમાં રહેતી દીકરીઓને ભણવા માટે રવિવારે શાળાએ ચલાવવામાં આવે છે, તેમાં શિક્ષણ આપતી કુલ ચૌદ દીકરીઓને અધિક કલેક્ટર દ્વારા સન્માન કરાયું હતું. જીલ પ્રજાપતિ કે જેમણે બનાસકાંઠામાં અઠ્યાવીસો જેટલી દીકરીઓને મફત કરાટેની તાલીમ આપી હતી, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ અંગે મહિલા કલાનિધિ ટ્રસ્ટ ચેરમેન રશ્મિ હાડાએ જણાવ્યું કે બેટી બચાવો બેટી પઢાઓ સાથે આ ટ્રસ્ટ છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે. સમાજમાં એક સંદેશ જાય છે કે દીકરીઓ માટે જેટલું સારું કરીએ એટલું ઓછું છે. આ કાર્યક્રમમાં ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા સહિત વિવિધ ટ્રસ્ટના સહયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સાત માર્ચે પૂર્વ સંધ્યાએ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર, હું રશ્મિ હાડા આજના આ પ્રોગ્રામમાં બેટી બચાવો અને બેટી પઢાઓના આ જે સંકલ્પ સાથે છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છું, ત્યારે આજના દિને પણ કલેક્ટર ઓફિસમાં આજે એવી જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને એફડી, સાથે સાથે પાંચ એવા સન્માનિત વ્યક્તિઓનું સન્માન કે જેઓ સતત બેટી બચાવો અને બેટી વધાવો વિષય પર કાર્યરત છે અને લોકસેવા કરે છે. આ સાથે સમાજને એક મેસેજ મળી રહે કે દીકરીઓ માટે કરીએ એટલું ઓછું છે અને સતત પ્રયત્ન સાથે જ આપણે આ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની સાચી ઉજવણી કરીએ તો જ આપણા આ સાર્થક આ સંકલ્પને સાર્થક કરી શકીશું. તો આ જ સંકલ્પ સાથે દર વર્ષે જેમ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરે છે, એ જ રીતે આજે પણ આ ઉજવણી કરવામાં આવી અને સતત પ્રયત્નશીલ રહીને બનાસકાંઠાની દીકરી તરીકે ચોક્કસ પ્રયત્ન કરતી રહીશ તેવી અભ્યર્થના સાથે અસ્તુ.